યા દેવી સર્વભૂતેષુ પ્રકૃતિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય માતાદી મિત્રો, આજે આસો સુદ એકમ શારદીય નવરાત્રિ પ્રારંભ થાય છે. આજે માતાજીનું ઘટ સ્થાપન છે. આજે નવરાત્રીના પ્રથમ દિવસે માં શૈલપુત્રીના રૂપનું પૂજન કરવામાં આવે છે. પર્વતરાજ હિમાલયના ઘરે દેવીએ પુત્રીના રૂપમાં જન્મ લીધું અને એના કારણે તેમનું નામ શૈલપુત્રી પડ્યું. પ્રકૃતિનું પ્રતીક માં શૈલપુત્રી જીવનના પ્રત્યેક ક્ષેત્રમાં સફળતાનું શિખર પ્રદાન કરે છે. શૈલપુત્રીના જમણા હાથમાં ત્રિશૂલ અને ડાબા હાથમાં કમલનું ફૂલ રહે છે તથા તેમનું વાહન વૃષભ મતલબ બળદ છે. માના આ રૂપની લાલ અને સફેદ રંગની વસ્તુઓ છે, એટલે તેમને આ દિવસે લાલ અને સફેદ ફૂલ અને સિંદૂર અર્પિત કરવાનું અને દૂધની મીઠાઈનું ભોગ લગાવવાનું. માં શૈલપુત્રીનું પૂજન ઘરના બધા સદસ્યના રોગોને દૂર કરે છે અને ઘરમાંથી દરિદ્રતાને મટાડીને સંપન્નતા પ્રદાન કરે છે. પૌરાણિક કથા અનુસાર સતી જન્મમાં રાજા દક્ષ પ્રજાપતિના પુત્રી હતા. એકવાર રાજા દક્ષે યજ્ઞ કર્યું, પણ તેમણે પોતાના જમાઈ શંકર ભગવાનને આમંત્રિત નહીં કર્યું. પિતાના યજ્ઞમાં આમંત્રિત વગર સતી સામેલ થયા. પોતાના પતિનું આવું અપમાન સહન કરી શક્યા નહીં. તેઓએ યોગાગ્નિ દ્વારા પોતાને ભસ્મ કર્યું. એ જોઈ ભગવાન શંકરે યજ્ઞનું વિધ્વંસ કરી દીધું. એ જ સતી આગલા જન્મમાં શૈલરાજ હિમાલયના પુત્રીના રૂપમાં જન્મી અને શૈલપુત્રી બન્યા. પછી ભગવાન શંકર સાથે તેમણે વિવાહ કર્યા. પ્રથમ નોરતો માં શૈલપુત્રીનું મંત્ર આ પ્રમાણે છે. વંદે વાંછિત લાભાય ચંદ્રાગટા કૃતશેખરામ વૃષારૂઢા શૂલધરામ શૈલપુત્રી યશસ્વિની. જય માતાદી.